તો મારી સમક્ષ રજૂ કરે નહીતર માનહાનિના કેસ માટે તૈયાર રહે જે પ્રકારની વાત કરવામાં આવી છે એટલું જ કેવળ એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમ દરમિયાન જે આદિજાતિ ફંડમાંથી માંથી ખર્ચો થયો હોય તે પ્રકારના આરોપો તેમણે કર્યા છે આ સમગ્ર મામલે મનરેગા કૌભાંડનો પણ મુદ્દો ઉછળ્યો છે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવા તેમને સાંભળો સાંસદે આક્ષેપો કર્યા છે કે તમે કેટલીક ડિટેલ માગો છો પૈસાની ને ખર્ચાની આજે સૌ પ્રથમ તો આજની પ્રેસ વાર્તામાં ઉપસ્થિત તમામ મીડિયા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું આજે તમે જોયું હશે કે દિન પંદર પહેલા આદિજાતિ વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરે એમને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી તે છેલ્લા બે વર્ષથી ગ્રાન્ટ ન હોવાનું કારણ દર્શાવીને આજે વિદ્યાર્થીઓને આપવામાં આવી નથી એ જ પ્રકારે આદિવાસી વિસ્તારોમાં અતિ કુપોષણથી પીડાતા બાળકોની ગ્રાન્ટ પણ આજે સરકાર પાસે નથી છેલ્લા ઘણા સમયથી એનું બજેટ પણ સરકાર અમારી ગ્રાન્ટ હજુ આવી નથી એવા એમના અધિકારીઓ જણાવે છે એ જ પ્રકારે સિકલ સેલ ઇનેમિયાથી પીડાતા આદિજાતિ વિસ્તારના લોકો માટે એક સબસીડીની યોજના હતી એમાં પણ છેલ્લા માર્ચથી આજ દિન સુધી કોઈને પણ એ સહાય ચૂકવવામાં આવી નથી અને જણાવવામાં આવે છે કે ગ્રાન્ટ નથી આશ્રમ શાળાઓમાં ભણતા આદિજાતિના વિદ્યાર્થીઓ માટે પણ આદિજાતિ સંચાલિત આશ્રમ શાળાઓમાં આજે ફૂડ બિલો ઘણા મહિનાઓથી મંજૂર થયા નથી આંગણવાડી વર્કરો અને બાળકોને ખવડાવવાના પોષ્ટ આહાર ફ્રૂટ અને ગરમ નાસ્તાના બિલો પણ ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી આદિજાતિ વિસ્તારોમાં પેન્ડિંગ છે સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગ્રાન્ટ નથી આવશે ત્યારે અમે એ બિલો ચૂકવણા કરીશું ત્યારે સવાલ એ થાય છે કે ગત જિલ્લા સંકલન એવમ ફરિયાદ નિવારણ સમિતિની ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ એક અમારી બેઠક હતી એમાં મેં એક કાર્યક્રમને લઈને જે મારા મત મતવિસ્તાર માનનીય માન્ય વડાપ્રધાનશ્રીની અધ્યક્ષતામાં એક કાર્યક્રમ થયો એ સરકારી કાર્યક્રમના ખર્ચા માટે મેં કીધું કે ભાઈ આ કાર્યક્રમમાં કયા વિભાગ દ્વારા કેટલો ખર્ચો કયા સદરમાં કરવામાં આવ્યો છે તો આદિજાતિ વિકાસ વિભાગના બજેટમાંથી એ કાર્યક્રમમાં તમે જોઈ શકો છો આ ખર્ચો પાંચ કરોડ એશી લાખ રૂપિયા છે આ પાંચ કરોડ નવ લાખ રૂપિયા છે સ્ટેજનો ખર્ચો સાત કરોડ આડત્રીસ લાખ રૂપિયા છે એ જ પ્રકારે બીજા પણ ખર્ચા એમણે કરેલા છે આ અધિકારીઓ એટલે કે જિલ્લા સંકલનમાં મને આપેલી આખી માહિતી છે આ તમે સ્ટેજનો તમે જોઈ લીધું સાત કરોડને પંચોતેર લાખ રૂપિયા વીવીઆઈપી મંડપનો ખર્ચો ટેકોરોટનો ખર્ચો કેટલો છે પાંચ કરોડ ને સિત્યાસી લાખ રૂપિયા એક પ્રકારે નાના મોટા ઘણા ખર્ચાઓ આ ત્રણ કરોડ છન્નું લાખ રૂપિયા એ જ પ્રકારે તમે જોયું હશે કે ભાઈ પાર્કિંગ માટે તો ત્રણ કરોડ એકસઠ રૂપિયા એકસઠ લાખ રૂપિયા એ જ રીતે તમે એમ્બ્યુલન્સના ડીઝલ માટે તમે સોળ લાખ રૂપિયા સોળ લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા એ જ રીતના ટ્રોલી ટોયલેટ ટ્રોલીમાં જે ટોયલેટો લાવવામાં આવ્યા એના માટે બે કરોડ ચાલીસ લાખ રૂપિયા એ જ પ્રકારે આમંત્રિત મહેમાનો માટે બસની સુવિધા કરવામાં આવી એક કરોડ અગિયાર લાખ રૂપિયા એ જ પ્રકારે પીવાના પાણીનો ખર્ચો એકાવન લાખ છન્નું હજાર સાતસો ને સાહીઠ રૂપિયા એક જ પ્રકારે સ્ટેજનો ખર્ચો થઈ ગયો મંડપનો ખર્ચો થઈ ગયો અને ડોમ ડોમનો ખર્ચો પાછો અલગ એ પાછો બે કરોડ ને છ લાખ રૂપિયા સાથે ચા નાસ્તા ફૂડ બિલ બે કરોડ રૂપિયા સાથે બીજું પાર્કિંગ જે માર્ગ મકાન પંચાયત દ્વારા કરવામાં આવ્યું એના પાછા બે કરોડ એકાવન લાખ રૂપિયા અને તમે જોયું હશે કે ભાઈ આ પાણી પુરવઠામાં અહીંયા એમણે પાણી પુરવઠાનો ખર્ચો આમાં સત્તાવન લાખ રૂપિયા જેવો બતાવ્યો છે પછી એક રિસોર્ટ છે ત્યાં દરેક રિસોર્ટના પોતપોતાના અલગ અલગ બિલો છે ત્યાં એક રિસોર્ટ છે એ રિસોર્ટને ચૂકવવા અઢાર લાખ રૂપિયા એ જ પ્રકારે ડીજીવીસીએલના એક ને સોળ લાખ રૂપિયા એ જ પ્રકારે ત્યાં આમ જનતાને લાવવા માટે એસટી નિગમને છ કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા એ જ પ્રકારની તમામ ચા કોફીના કરોડોમાં બિલ છે એ જ પ્રકારે ફૂલ ગુચ્છાના કરોડોમાં બિલ છે એ જ પ્રકારે ખાનગી વાહનોના ભાડું કરોડોમાં છે એ જ પ્રકારે વીવીઆઈપી માટે હાઈટી નો બિલો એ લોકોએ કરોડોમાં મૂક્યા છે રાત્રિ રોકાણોના બિલો એ લોકોએ કરોડોમાં મૂક્યા છે બેનર પોસ્ટરના બિલો એ લોકોએ કરોડોમાં મૂક્યા છે ત્યારે સવાલ એ થાય છે કે શું ચાલી રહ્યું છે આ તો માત્ર એક કાર્યક્રમના કરોડો રૂપિયાના વાઉચરો એમણે કરી એની વાત કરું છું એવા તો અમારે ત્યાં પાંચ કાર્યક્રમો હમણાં થઈ ગયા બે મહિનામાં એક વિકાસ પર્વ થયો એમાં કરોડો રૂપિયાનું લાઇટિંગ આ લોકોએ પંદર દિવસ કર્યું એક પ્રકારે વિકાસ સપ્તાહનો કાર્યક્રમ થયો એમાં કરોડો રૂપિયાના આ પ્રકારના મંડપો સ્ટેજો જમવાના નાસ્તાના પાણીના ફૂલ ગુસ્સેના વાહનોના લોકો આદિજાતિ એ જ પ્રકારે એકતા યાત્રા અમારા વિસ્તારોમાં સમાંતર ચૌદ જિલ્લામાં કાઢી એમાં આ પ્રકારના બિલો બધા છે એ જ પ્રકારે હમણાં માર્ચ યુનિટી કાઢી એમાં પણ આ જ પ્રકારના ચાલી ચાલી પચાસ પચાસ કરોડના એક એક કાર્યક્રમોમાં ચૌદે ચૌદ જિલ્લામાં ખર્ચાઓ કરવામાં આવ્યા છે તો જે બજેટ આદિજાતિઓના વિકાસ અને ઉત્થાન માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ફળવાય છે એ બજેટ આદિજાતિ લોકોને મળતું નથી અને એ બજેટ આ સરકારી કાર્યક્રમોના તાઇફાઓમાં વપરાય છે સરકારી કાર્યક્રમોનો અમને કોઈ વિરોધ નથી સારા સરકારી કાર્યક્રમોમાં અમે પણ હાજર રહીએ છીએ પણ જે પ્રકારે ભાજપના નેતાઓ એમની એજન્સીઓ અને અધિકારીઓ જે પાણીના ચાના જમવાના વાહન વ્યવહારના જે કરોડો રૂપિયા સ્ટેજના પાંચ કરોડ અલગ ડ્રોનના પાંચ કરોડ બે કરોડ અલગ અને પછી મંડપના સાત કરોડ અલગ એ પ્રકારના જે બિલો મૂકે છે એમાં તો એવા મંડપ એવા સ્ટેજ એવા ડોમ બે બે ત્રણ ત્રણ સેટ આવી જાય તો આ જે ભ્રષ્ટાચાર થયો છે એની સામે અમે જિલ્લા સંકલનમાં માહિતી માંગી અને કલેક્ટર સાહેબે એની વિગતે માહિતી હજુ અમને આપી નથી અને અઠવાડિયામાં આપીશું એવું જણાવ્યું છે ત્યારે ત્યાંના સાંસદને જે એમણે આ બધું બેસીને અધિકારીઓ પર બિલો અને વાવચરો મુકાવ્યા છે એવા ત્યાંના સાંસદ અને એમની એજન્સીઓના પેટમાં તેલ રેડાયું છે અને એમના સાંસદે ગઈકાલે અમારા પર આક્ષેપો કર્યા છે નામ અમારા લેવાની એમને હિંમત નથી અને અમે તો કહીએ છીએ અમે જાહેર જીવનમાં જવાબદાર પાર્ટીના ધારાસભ્ય છે અગર તમે અમારા પર આક્ષેપ કરો છો તમે પોતે સાંસદ તરીકે કરો છો તો તમારી પાસે પૂરતા પુરાવા હોવા જોઈએ અગર તમારી પાસે પૂરતા પુરાવા નથી તો તમે આનો ખુલાસો આપો નહીં તો અમે તમારા પર માનહાનીનો કેસ કરીશું અને અમે માનીશું કે તમે અમારા નામથી તમને ખૂબ જ તકલીફ છે અને તમે માનસિક વિકૃતિના ભોગ બનેલા છો અવારનવાર આવા નિવેદનો કરો છો થોડા દિવસ પહેલા તમે નિવેદન કર્યું હતું કે ચૈતર વસાવા અને દર્શનાબેન દેશમુખ બંને એકબીજાને સમાંતર સપોર્ટ કરે છે અને આ કામ કરે છે બીજું એમણે બીજું નિવેદન એવું કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી એ પાલતુ એ કૂતરાઓ છે ત્રીજું હમણાં એમણે આ નિવેદન કર્યું કે ચૈતરભાઈ વસાવા એમની ટીમ આખા ટ્રાઇબલ વિસ્તારમાં તોડપાણી કરે છે આ કરે છે તો ભાઈ તમે આવા નિવેદનો કરો છો હમણાં તમે બે દિવસ પહેલા એવું કીધું કે ચૈતર વસાવાનો આખું ફંડ વિદેશમાંથી આવે છે તો હું સાંસદને કહેવા માંગુ છું તમે સાત ટર્મના સાંસદ છો ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે કેન્દ્રમાં તમારી સરકાર છે પોલીસ તમારી છે અધિકારીઓ તમારા છે તમારા પર કોઈ પુરાવા હોય તો અમારા પર કાર્યવાહી કરાવો અને તમારા પર પુરાવા નહીં હશે તો અમે ટૂંક સમયમાં તમારા પર કાર્યવાહી કરવાના છે અને તમે માનસિક મોનોરોગીના બીમાર મનોરોગના બીમાર છો એવું અમને લાગે છે અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનું છું કે તમે મનોવિકૃતિથી પીડાવશો તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર છે એવું અમે માનીશું દારૂના કેસમાં એક ફરિયાદ થઈ છે એમાં બે દિવસ પહેલા અગાઉ ચાર દિવસ પહેલા નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ કેટલાક બુટલેગરોના જો મીડિયા પ્રેસ વાર્તા કરી હતી અને બે દિવસ પહેલા એને લઈને રાજપીપળા શહેરમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજનભાઈની ગાડીઓને આતરીને એમના પર ગુટલેગરો દ્વારા જાન લેવા હુમલો થયો તેની પણ એફઆઈઆર બે દિવસ પહેલા થઈ છે ગત રોજ રાત્રે સાડા આઠ વાગે પણ નિરંજનભાઈ ચિત્રોલાની નજીક મયાસી ગામમાં સભા કરીને રિટર્ન આવતા હતા ત્યારે પણ રાજપીપળાના ભાજપ પ્રેરિત બુટલેગરોએ એમનો ઘેરો ઘાલીને એમના પર પથ્થર મારો અને જીવલેણ હથિયારોથી હુમલા કર્યા છે જેને અમે સખત શબ્દોમાં વોખોડી કાઢીએ છીએ આ ગાંધી અને સરદારના ગુજરાતમાં અમે જયારે દારૂ બંધી ની અમલવારી થાય એની વાત કરીએ અમે જ્યારે ડ્રગ્સની સામે લડીએ ત્યારે ભારતીય જનતા પાર્ટી અને એમની પોલીસ બુટલેગરોને ડ્રગ પેટલરોને ઉશ્કેરે છે પ્રોત્સાહન આપે છે અને એવા લોકો અમારા નેતાઓ પર હુમલો કરે છે એ અમે ચલાવવાના નથી અમારી કમિટી આજે ત્યાંના એસપી સાહેબને મળવા જશે એની યોગ્ય કાર્યવાહી થાય એ અમારી માંગણી છે અગર કાર્યવાહી નહીં થશે તો આવનારા દિવસોમાં નર્મદા જિલ્લામાં અમારો બુટલેગરો અને ડ્રગ પેટલરો વિરુદ્ધમાં મોટી અમે કાર્યવાહી કરવાના છે કોઈ નિરંજનભાઈ વસાવા પર આક્ષેપ કરે કે ચૈતર વસાવા પર આક્ષેપ કરે કે અમારી સાથેના લોકો બે નંબરના ધંધા સાથે જોડાયેલા છે તો એવા નેતાઓને અમે કહેવા માંગીએ છીએ ગુજરાતમાં તમારી સરકાર છે તમારી પોલિસી છે અને કોઈ પણ અમારી સાથે દેખાતા લોકો તમને આવી પ્રવૃત્તિ સાથે જોડાયેલા મળશે તમે એમના પર કાર્યવાહી કરો એમને પાસા કરાવો તળીપાર કરાવો ત્યાં સુધીનો અમારો સહકાર રહેશે ચૈતર વસાવ આમ આદમી પાર્ટી દારૂ અને ડ્રગ્સ મુદ્દે સડકથી લઈને સદન સુધી લડવાય છે લડવાની છે અને અમે ક્યાંય ડ્રગ પેટલરો કે બુટલેગરો સાથે થી અમે ડરવાના નથી અમારી લડાઈ ચાલુ રહેવાની છે આપણે સાંભળીએ તો ધારાસભ્ય ચૈત્ર વસાવા કેટલા સવાલો સાંસદ મનસુખ વસાવાને પૂછ્યા છે જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે દર્શક મિત્રો આ જ વિડીયો જોવા માટે સ્કાયનેટ મીડિયા જોતા રહો